સુરત ના ડિંડોલી વિસ્તારમાં પંદર વર્ષીય સગીરા પર કંડક્ટરે દુષ્કર્મ ગુજાર્યો દુષ્કર્મ ગુજાર્યા બાદ બીજે દિવસે તેના સાગ રીતે પંદર વર્ષ સગીરા સાથે અડપલા કર્યા સુરેન્દ્ર પાટીલ અને

થોડું કામ છે ઘરમાં એમ કરીને અંદર આવ્યો હતો અને એની સાથે જબરજસ્તી કરી હતી આ ઘટના બાદ એકદમ તે સહેમાઈ ગઈ હતી અને તેને આ હકીકત કોઈને કે એ પહેલાં બીજે દિવસે સવારે એની જ પડોશમાં રહેતા અન્ય એક છોકરાએ પણ આ જ પ્રકારની એના સાથે હરકત કરી હતી જેમાં એની સાથે શારીરિક અપલા કર્યા હતા અને એની છેડતી કરી આ બધા અનુસંધાને પોલીસે તત્કાલ કાર્યવાહી કરતાં એફઆઈઆર નોંધી છે જેમાં આઈપી જેમાં ફોક્સોની કલમો અને વીએનએસની જે દુષ્કર્મ બાબતની કલમો છે એ ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે અને આ ઉપરાંત આ ઘટનામાં પોલીસે બંને આરોપીઓની ધરપકડ પણ કરી છે ધરપકડ બાદ બંને આરોપીઓને પ્રોપર ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં સરને જે બીજો જે આરોપી છે કઈ રીતના ધમકી આપી હતી એ જે બીજો આરોપી છે એના પડોશમાં રહેતો વ્યક્તિ છે એને આવીને આ દીકરીને ધમકી આપી હતી કે હું જે ગઈકાલે તારા સાથે જે બનાવ બનાવશે એ બાબતે બધાને જાણ કરી દઈશ અને આવી રીતના બદનામ કરી દઈશ અને એ રીતના અને પછી માની પણ ધમકી એ પ્રકારની ધમકીઓ આપી હતી જે અનુસંધાને પોલીસ કાર્યવાહી કરી છે કેટલા આરોપીની ધરપકડ થઈ છે આ ગુનામાં બે આરોપીની ધરપકડ થઈ છે પોલીસ આ બંને આરોપીઓના જે પાસ છે એને પણ તપાસી રહી છે જે પણ હકીકત સામે આવશે એ મુજબ અમે આ બંને આરોપીઓ પર અને અન્ય કોઈ વ્યક્તિ જે પણ હશે એના ઉપર કાર્યવાહી કરીશ